ગુજ્જુના ગજબ સ્પેલિંગ આવી જાઓ. સી એટલે જોવું, સી એટલે દરિયો, ગેટ એટલે મેળવવું, ગેટ એટલે દરવાજો, ગેટ. અવર એટલે કલાક, અવર એટલે અમારું, આપણું. આઈ એટલે આંખ, આઈ એટલે હું. ફોર એટલે ચાર, ફોર એટલે માટે. નો એટલે જાણવું, નો એટલે નહીં. ફ્લોર એટલે લોટ, ફ્લોર એટલે માળ, second floor, third floor. Too એટલે બે, ટુ એટલે પણ, ટુ એટલે દિશા દર્શાવે, I am going to school. Buy એટલે ખરીદવું, બાય એટલે આવજો, ટાટા. બાય એટલે દ્વારા. વેસ્ટ એટલે બગાડ કરવો, વેસ્ટ એટલે પશ્ચિમ. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે.